નીચે તમારો આરી દઈ લે ને કે આઈ તને સરલા ના દર્શ ને થા બેમો આરી દન દે ભૈયા કાકા નહીં દઉં નહીં રૂકો રૂકો જરા પાણીની થાશી દઉં થાશી દઉં તુશ ને આવો ઓ એને ફરા દે તું આ ફરા દે તી છુર એ માસલો રાખ પે એ માસલી સબ ખરી જાય દે